નમસ્કાર. આવનારું બે હજાર પચીસનું વર્ષ મીન રાશિવાળા જાતકો માટે એકદમ શ્રેષ્ઠ રીતે પસાર થાય. આ વર્ષમાં આપના સઘળા કાર્યો સિદ્ધ થાય, કાર્યમાં સફળતાની પ્રાપ્તિ થાય, આનંદમય અને પ્રગતિમય રીતે આ વર્ષ પસાર થાય તેના માટે ત્રણ એવા ખાસ ઉપાય આપની સમક્ષ રાખવા જઈ રહ્યો છું. સૌથી પહેલો ઉપાય એ છે કે આપે કોઈ પણ પીળી ચીજ વસ્તુઓનું દાન કરવાનું છે. આપ પીળા વસ્ત્રનું દાન કરી શકો, સોનાનું દાન કરી શકો, કાંસાનું દાન કરી શકો છો, પીળા મિષ્ટાનનું દાન કરી શકો, હળદરનું દાન કરી શકો. કોઈ પણ પીળી વસ્તુઓનું આપે દાન કરવાનું છે દર ગુરુવારના દિવસે. બીજો ઉપાય એ છે કે આપે ભગવાન નારાયણની સેવા કરવાની છે, એમની પૂજા કરવાની છે. આપ એમને બિરાજમાન કરો આપના દેવાલયમાં, એમને ચંદન વડે અર્ચના કરો, ત્યારબાદ પુષ્પ ચડાવો પીળા, એમને ધૂપ દીપ અને નૈવેદ્ય અર્પણ કરો અને એમની સામે જ બેસી ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રની ત્રણ માળા અવશ્ય કરો અને વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રના પાઠ કરો અથવા તો તેમને સાંભળવા જોઈએ, જેનાથી આપને અનંત ગણું પુણ્યની પ્રાપ્તિ થાય અને આપનું આ વર્ષ એકદમ શ્રેષ્ઠ રીતે પસાર થાય. ત્રીજો ઉપાય એ છે કે આપ કોઈ પણ દીકરા હોય અથવા દીકરી હોય, વિદ્યાર્થી અવસ્થામાં ભણતા હોય, તેમને પુસ્તકોનું દાન કરો દર ગુરુવારના દિવસે આપની શક્તિ મુજબ. એકદમ શ્રદ્ધા અને વિશ્વાસપૂર્ણ ઉપાય કરશો, આપનું આ વર્ષ એકદમ શ્રેષ્ઠ રીતે પસાર થશે. નમસ્કાર.